EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના તેતરીયા ગામે કચોમોરબાવસીના સ્થાનકે નવા હરાહમા પાકેલા દોડા ચડાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ તારીખ 1/9/2025ના રોજ પ્રકૃતિની પૂજા કરતા તેતરીયા ગામના લોકો દોડા ચડાવવાનો પૂર્વજોની રીત રિવાજ મુજબ આખું ગામ ભેગું થઈ અને દરેક ઘરમાંથી દોડા ભેગા કરી સાવન માતા અને કચોમોર બાવસીના સ્થાનકે નવા વર્ષના દોડા ચડાવવામાં આવ્યા. આખી રાત ગામ લોકોએ એકમુખીના ઘરે બેસી અને અંધન, ચાંદ, સૂરજ, પાણી, પવન, ધરતી માતા, સાવન માતા, કચોમોર બાવસી, ધર્મી રાજા, ગણિક શકુ દરિયા, બારે મેઘ અને તેરસે વીજળની સેવા પૂજા કરી અને નવું ધાન પાકેલું ગાય બળદ ભાણેજોને આપી અને પ્રકૃતિની પૂજા અર્ચના કરી અને પછી ખેતી કરતો ખેડૂત નવું ધાન આરોગતો હોય છે અને ગાયણું ગાતા પૂજારી દ્વારા ડામોરોનું ગાયણું દરિયાની ઝાબુડાથી શરૂ કરી અને ધોળકાથી થીલી લાગર ડુંગરસી કચો મોરબાવસી સાવન માતા ઓખો ખોખોનું નામ લેવાય છે. જહમા માતા શેરે શેરે પાલખીમાં બેસી અને ફરેલા અને દરેક ગામોમાં તળાવો બાંધ્યા હતા અને નવા વર્ષની દોડાની સેવા પૂજા કરી નવું ધાન આરોગતા હોય છે. તે દિવસથી તેતરીયા ગામના લોકોએ ઉજવણી કરવામાં આવી હતી. ધોળકા, અમદાવાદ, પાવાગઢ, ડાકોર, હાલોલ, કાલોલ, રણિયા, નાનસલાઈ, રણિયા વગેરે ગામોમાં જહમા માતા ફર્યા હતા અને એક પૂર્વજે એક કહાની છે. આમ કચોમોર બાવસીના સ્થાનકે દોડા ચડાવવામાં આવ્યા છે. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Dahod.
Ready.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લો, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે તેતરીયા ગામ પર આવીને ઉપસ્થિત છે ત્યારે તેતરીયા ગામના જે ગામ લોકો છે જે ડોડા ચડાવવાનો એક પ્રકૃતિ પૂજકનો એક કાર્યક્રમ રાખ્યો છે. તે આ જે ડોડા કસુમર બાપસી ચડાયા એના વિશે આપણે એક અહીંના જે સ્થાનિક આગેવાનો છે અને સ્થાનિક જે ગાયણો ગાવાવાળા છે એમને આપણે પૂછીએ કે આ ડોડા તમે આ કસુમર વાપસી પર આવીને કેમ ચડાવો છો અને એનું શું મહત્વ છે અને કયા કયા દેવોનું તમે નામ લો છો, એ આપ જરા અમને થોડી.
અમે જમી માતાને પૂજન કરવા માટે આ 12 મહિને અમે ખેતીના લાભ લેવા માટે આ ડોડા ચડાવવાના અમારે ગામના 5 ભેળી થાય અને જમીનો ગાયણ ગાવાની એને જે દેવસ્થાનનો સમાવેશ કર્યો છે. એવી રીતે જ્યારે પહેલાં યુગમાં સમાવેશ કર્યો હતો એ દેવસ્થાન ઉપકરણ થઈ હતા, એમની કથા કરવા માટે અમે જમી માતા, પછી ગણેશ બાબા અને સાવન માતા, શારદા માતા અને કસમે જ્યારે જમીન લીધી તો જ્યારે જમીને આખું જલમ કર્યું. જેવી રીતે જલમ થયું હતું જમીનનું એવી રીતે અમે જલમ કર્યું અને એને ગાય અને એને મેઘામાં લઈ ગયા. મેઘામાં મેઘાને લાવ્યા, મેઘાને લાવી અને એનું લગ્ન બનાવ્યું તો જમીન કુંવારી ગઈ. જ્યારે તોપ તપી ગયા હતા તો જમીન કકડીને ભેજા થઈ ગઈ હતી. તે દન કે મારો શરીર આખું કકડીને ભેજા ઉઠી ગયું તો જમીને કીધું કે મારે ભાઈ કીધું તો ભાઈ કીધું ઠંડો મારો મિલશે તો પવનસર ગોળો ભાઈ બે કીધું તો તે બેન ભાડે બની ગયા. તો અમે આવી રીતે આનો પૂજન કરીએ છીએ.
અને તમારું ગાયણો ક્યાં તમે લઈ જઈને પૂરું કર્યું? કયા
અમે મેઘામાંથી લીધા પૂરું કર્યું.
મેઘામાંથી. પણ લીલાગઢ ડુંગરે તમે
એ તો ડામર લીધા હતા.
ડામોર
ડામર ધોકામાં રહ્યા હતા.
હા,
તો ધોકામાંથી લાયા ધારમાં અને ધારમાંથી પછી લીલાગઢ ડુંગર કામરૂમાં લઈ ગયા. કામરૂમાંથી હિકાડે તાણ ભાયડા તાલુકનાની બોન ખોખો અને મયડો અને ત્યાંથી કામરૂમાંથી લાવી લીલાગઢ લીધા. લીલાગઢ ડુંગરે એવા બધા ભૂત હતા, ખવી હતા. એને માયડો ગુજરાતી બામણ બન્યો હતો અને બામણ બનીને એના બધા નાડ ડુંગર ઉતાર લીધો અને લીલાગઢ ડુંગરે માયડો પડ્યો છે.